jamnagar Dwarka વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ટ્રેનોના ટ્રાફિકમાં વધારો થયો છે. ખંભાળિયા રેલવે સ્ટેશન પર બીજા નંબરનું પ્લેટફોર્મ બનાવવા માટે સ્થાનિકો છેલ્લા લાંબા સમયથી રજૂઆત કરતા હતા, ત્યારે આ રજૂઆતને વાચા મળ્યા બાદ ખંભાળિયા રેલવે સ્ટેશન પર બીજા નંબરનું પ્લેટફોર્મ બનાવવાની મંજૂરી મળી ગઈ છે. રૂપિયા એંશી લાખના ખર્ચે બનાવનારા બીજા નંબરના પ્લેટફોર્મનું આજે જામનગરના સાંસદ પૂનમબહેન માડમના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જામનગરના સાંસદ ઉપરાંત રાજકોટ ડિવિઝનના ડીઆરએમ અનુરાધા મુખેડકર પણ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે ખંભાળિયા રેલવે સ્ટેશન પર જ્યારે એક સમયે બે ટ્રેન ભેગી થઈ જાય ત્યારે એક પ્લેટફોર્મ હોવાને કારણે એક ટ્રેનના લોકોએ પાટા પર ઉતરી પ્લેટફોર્મ પર આવવું પડે છે. ખંભાળિયા રેલવે સ્ટેશન પર બીજા નંબરનું પ્લેટફોર્મ બની જવાથી આ સમસ્યામાંથી છુટકારો મળશે. ડિસેમ્બર બે હજાર સોળ સુધીમાં પ્લેટફોર્મનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે.
નવા રેલવે પ્લેટફોર્મની સુવિધા ખંભાળિયાના નાગરિકોને અને ખંભાળિયા રેલવે સ્ટેશનને પ્રાપ્ત થઈ છે અને એના માધ્યમથી આવતા દિવસોમાં આ જ એક પ્રશ્ન હતો કે લોકોને ખૂબ અસુવિધા ભોગવવી પડતી, એ આવતા દિવસોમાં નહીં રહે. આનું પૂર્ણ થવાનો સમય ડિસેમ્બર બે હજાર સોળ છે, તો એ ખૂબ સરસ રીતે કામ થઈ અને આ સુવિધા લોકો વચ્ચે જલ્દીથી જલ્દી આવશે.